કઈ નહીં હોરન મારું છું પણ આઘો નથી જાતો. એ પડી એવું લાગે છે.
એ બાપરે, આ તો હમણાં મારી માથે ગાડી ચડાવી દેશે. ભાગો ભાગો. ઓહો હો, મારું તો ઢીંઢું વાંકું કરી દીધું. ગાડી કોઈ વાહેથી ઝીકી હી આને તો. હાલો હાલો, આજ તો 30 મિનિટમાં ઓફિસે કેવી રીતે હું પહોંચીશ? આજ તો બે ગાડીઓ સર્વિસમાં દીધી છે અને ઘોઘી ભાભીની ગાડી છે એ ઘોઘાભાઈ એની ઓફિસે લઈ ગયા છે, એટલે મારી તો હવે રિક્ષા જ પકડવી પડશે. હાલો જલ્દી, મોડું થાય છે. ઓફિસની ચાવી જ મારી પાસે છે. બોસ ટૂર ઉપર વહી ગયા છે, તે હું જઈશ ત્યાં તો ઓફિસ ખુલશે. હાલો હાલો જલ્દી, મોડું થાય છે.
લે, ઉતાવળમાં તો શાકભાજીની લિસ્ટ કર્યું તે જ ઘરે રહી ગયું. કાંઈ વાંધો નહીં, હવે ઘરે પાછું છે ને લિસ્ટ લેવા નથી જવું, નકર મોડું થઈ જશે. હું ઝીણકીને છે ને કહીશ મારા ફોટો મોકલાવે શાકભાજીનું જે લિસ્ટ કર્યું છે ને એનું. શાક માર્કેટમાં પહોંચીને પછી મગવી લઈશ ફોટો. આ ઠેલાવાળાને કઈ નહીં હોરન મારું છું પણ આઘો નથી જાતો. એ પડી એવું લાગે છે.
એ બાપરે, આ તો હમણાં મારી માથે ગાડી ચડાવી દેશે. ભાગો ભાગો. ઓહો હો, મારું તો ઢીંઢું વાંકું કરી દીધું. ગાડી કોઈ વાહેથી ઝીકી હી આને તો.
કઈ નહીં હોરન મારું છું, કઈ નહીં હોરન મારું છું, તોય ખબર નથી પડતી કે ગાડી આવે છે તો આઘું વહી જવાય. મને એને ગાડીને હરખી રીતની પાયડીને ફફાંગ દઈને તઈ એને નિરાશ થઈ. હોરન મારું છું તો આઘો નથી જાતો.
ઓય માં, આ તો સીધું ઊભુંય નથી રહેવાતું. કોણ જાણે કેવી ગાડી ભટકાવી આને તો. અરે હું તો ફૂટપાથ ઉપર હાયલો જાતો તો આવડો મોટો રસ્તો ખાલી હતો તોય તમને હું જ દેખાણો. આવીને તમે મારી હારે જ ગાડી ભટકાવી.
ઓય ઓય ઓય, જાણી એવી વાતો કરે છે, ગાડી એને મારીને હું તો હાજી રહી ગઈ હોય. મારાય ટાટિયા સીધા નથી થતા. વાતો કરે છે પણ ઊભી નહીં કરે મને.
હા લ્યો, ટેકો કરું છું, થઈ જાઓ ઊભા.
તમે તો જાણી એવી વાતો કરો છો કે મેં તમારા સામે જાણી જોઈને ગાડી ભટકાવી હોય એવી વાતો કરો છો. વાંક તો જાણી તમારો હોય જ નહીં પાંચી આભારનો.
તમે એવી વાતો કરો છો કે જાણે ગાડી હું લઈને ન આવતો હોય ને મેં તમને છે ને ગાડી ભટકાડી હોય એવી વાતો કરો છો. જાણે હું ગાડી લઈને આવતો હોય ને તમે તો આમ સાઈડમાં ફૂટપાથ ઉપર હાયલા જતા હોય ને મેં ગાડી તમારા હારે ન ભટકાવી હોય એવી વાતો કરો છો. અરે હું તો સાઈડમાં હાયલો જાતો હતો ફૂટપાથ ઉપર ને તમે આવીને કઈ વાહેથી ગાડી ભટકાવી દીધી મને નથી ખબર. નકર તો હું મને ખબર એવી હોત તો આ વેંડી ઉપર ન ચડી જાત.
ડ્રાઇવિંગ લાયસન્સ તો તમને એમ કે જાણી અમને એમનેમ દઈ દીધું હશે. હાલતા અમે બધા યારે ભટકાવતા જઈશી આવી રીતે ગાડી. ચોખ્ખો વાંક તમારો હતો.
અરરર, એક તો ટાટિયામાં કરવરી ગઈ છે અને આ માનવા તૈયાર નથી કે એનો વાંક છે. હવે આની હારે કાંઈ જીભાજોડી ન કરાય ને બહુ લપ કરવા બેસીશ ને તો છે ને મારે ઓફિસે જવાનું મોડું થશે. એ ખૂબ ખૂબ આભાર તમારો, વાંક છે ને મારો જ છે, તમારો વાંક તો હાવ નથી. હું હાયલો જાતો તો ને તમે ગાડી લઈને અહીંથી નીકળ્યા ને હું વચ્ચે આવ્યો ને એમાં તમારી ગાડી પડી બસ.
હું કઈ નહીં, ઈ જ તમને સમજાવવા માંગુ છું કે એક્સેપ્ટ કરી લેવાય, આપણી ભૂલ હોય ને તો એક્સેપ્ટ કરી લેવાય.
સારું, હવે ગાડી મારાથી ઊભી નહીં થાય, જરાક ટેકો તો કરાવો.
મેડમ, આ ગાડી તમારા ઊભી ન થતી હોય તો લઈને હું કામ નીકળતા હશો?
મેં ખાલી તમને ગાડીને ટેકો દેવાનું જ કીધું છે. મેં ઈ ઓપિનિયન નથી માંગ્યો કે મારા ગાડી ઊભી નથી થતી, મારે ગાડી લઈને જવાનું, ગાડી નહીં લઈને જવાનું.
ઓહો હો, આ મેડમ તો તીખા તીખા લવિંગિયા મરચા જેવા છે. એ મેડમ, તમારા નંબર તો દેતા જાઓ. લવિંગિયા મરચા જેવી તીખી તીખી છે. ગાડી આવીને એને મને ભટકાવી તોય વાઘ તો એને મારો જ કાઢ્યો અને આપણે ફોન નંબર જોતા હતા એટલે વાઘ બધો એક્સેપ્ટ કરી લીધો, એમાં શું થઈ ગયું?
આ નંબર માગે છે, અને નંબર દઉં કે શું કરું? લાગે છે તો જેન્ટલમેન જેવો, અને આપણે છે ને આવા જ છોકરા ગમે, કેમ કે ગાડી મેં ભટકાવી ને ત્યાંથી માંડીને ગાડી ઊભી કરીને ત્યાં સુધી બધોય વાંક મારો હતો. એનો પાંચિયા ભરનો વાંક નહોતો ને તોય એને એક્સેપ્ટ કરી લીધું કે એનો વાંક છે એમ. તો હવે આને મારે નંબર દેવા કે શું કરવું?
ઓ મેડમજી, શું વિચારો છો? નંબર આપો છો?
જેન્ટલમેન, તમને હું અત્યારે તો નંબર નહીં આપી શકું, પણ છે ને ઉપરવાળાને પ્રાર્થના કરો, જો આપણું પાછું બીજી વાર મળવાનું લખ્યું હશે ને બીજી વાર ક્યાંય આપણે મળશે ને તો હું તમને ચોક્કસ નંબર આપી દઈશ. તમે માગશો નહીં ને એની પહેલાં હું તમને નંબર આપી દઈશ. બસ, આ મારું પ્રોમિસ છે.
એવી રીતે કાંઈ ધરાહાર તો નંબર કાંઈ કોઈની પાસેથી લેવાય નહીં. જોઈએ હવે ભગવાનને શું મંજૂર છે, બીજી વાર મળે છે કે નહીં. પણ મારું હારું એ ન સમજાણું કે હાવ મારો વાંક નહોતો તોય બધું મેં એક્સેપ્ટ કરી લીધું, તોય નંબર કેમ ન આપ્યા? હાલો બાપા, આ રામાયણમાં ને રામાયણમાં 10 મિનિટ નીકળી ગઈ. મારે હવે ઓફિસે જવાનું તો હરખી રીતનું મોડું થાય છે.
સારું સારું, હાલો મયુરભાઈ આવી ગયા. મયુરભાઈ, તમારે શું પીવું છે, ચા કે કોફી?
બીજું તો બધું ઠીક, પણ મયુરી, આ પગ કાં લંગડાય છે તારો? રસ્તામાં ક્યાંય પડ્યો તો? અરે ભાઈ, શું વાત કરું, હું તો ફૂટપાથ ઉપર હાયલો જતો હતો, ત્યાં વાહેથી આવીને કોકે સ્કૂટી મારી દીધી મારા પગમાં, તે હું પડી ગયો ને અહીંયા મને છે ને થોડુંક લાગ્યું પગમાંથી. પગ હવે હાલું છું ને તો એ સેજ લંગડાય છે. તારે ઓફિસેથી ફોન તો કરાય ને, હું તને તેડી જાત અત્યારે. હું ફોન કરવાનો જ હતો, પણ મને એમ કે હજી તમે ઓફિસેથી નહીં આવ્યા હોય એમ વિચારીને પછી મેં રિક્ષા કરી લીધી ઘર સુધીની.
ગાડી જેને તમારી યારે ભટકાવી એને તમે ઓળખો છો? એ કોણ હતો?
અરે ભાભી, કોણ હતો એમ નહીં, કોણ હતી એમ કયો.
ઓહો હો, તો તો કોક બાઈએ વાહેથી આવીને તમારા પગમાં ઝીકી સ્કૂટી, એવું થયું ને?
અરે બાઈ નહીં, પણ એ છોકરી હતી કોક લવિંગિયા મરચા જેવી, એવી ખારી ખારી ને તીખી તીખી હતી, વાત જવા દ્યો. અને મારે ઓફિસે જવાનું મોડું થતું હતું એટલે પછી મેં કહી દીધું કે તારો વાંક નથી, બધો મારો જ વાંક હતો. તું ગાડી લઈને જાતી હતી ને હું રસ્તામાં આડો આવ્યો, બસ.
વાંક ફૂલ્લી એનો જ હતો. હું હાયલો જાતો તો સાઈડમાં ફૂટપાથ ઉપર ને વાહેથી આવીને જે ગાડી ભટકાવી ને મારા પગમાં, હુંય પડી ગયો ને મારો થેલો ઉલરો ને એ ગાડી હોતી પડી અને વાહેથી એને ગાડી આવીને ભટકાવી. બધોય વાંક એનો હતો, તોય મારે એક્સેપ્ટ કરવું પડ્યું. તઈએ અહીંયાથી ગાડી લઈને દઈ ગઈ.
અરે, તમને ખબર છે કે એને જ ગાડી તમારી હારે વાહેથી ભટકાવી છે, તમારો વાંક પાચીએ ભારે નહોતો, તો પછી તમારે એક્સેપ્ટ કરવાની શું જરૂર હતી? હાલો મયુરભાઈ, તમે એક કામ કરો, તમે એને ઓળખતા હોય ને તો આપણે બે એની ઘરે જાય અને અહીંયા જઈને એનો છે ને ખાખરો ખેરી નાખવું, એવી મને ખીચ ચડી છે. વાખાવ ન હોય ને ખોટે ખોટા આપણા વાંક કાઢે એટલે. મયુર, મને તો એ વિચાર આવે છે કે સ્કૂટી જ હતી ને એની પાસે, એરોપ્લેન નહોતું ને કે આવીને વાહેથી બૂમ કરતા તાર પગમાં સીધું ઝીકી જ દીધું.
અરે ટીટીભાઈ, એની પાસે સ્કૂટી જ હતી. કોણ જાણે ક્યાં એનું મગજ ભમતું હશે, કાંઈ ખબર નહોતી. હજી તો હું પાછું વળીને જોવા જાઉં ત્યાં તો આવીને સીધી મારા પગમાં ઝીકી જ દીધી ગાડી.
મયુરી, એક સલાહ દઉં તને, ગાયું અને બાયુનું છે ને રોડ ઉપર નીકળીને એટલે ખાસ ધ્યાન રાખવું.
હાવ સાચી વાત છે રાણકાગડી માસી, બાયું ગાડીઓ લઈને નીકળે ને તો ધ્યાન રાખવું પડે. અરે આપણે વૈંડી ઉપર ઊભા હોય ને તોય છે ને કયા આવીને આપણી હારે સ્કૂટી ભટકાવી જાય ને ઈ ખબર ન પડે.
કોણ જાણે કોણ હશે એ ભૂતના પેટની, ચુડેલના પેટની. બિચારા મયુરભાઈની વગર વાકે છે ને ગાડી ઝીકી એના પગમાં. આ તો મયુરભાઈ તમે ઓળખતા નથી, તમે આ બધી વાત કરો છો ને મને એવી ખીચ ચડી છે ને, જો તમે ઓળખતા હોત ને તો તમારી મોર એની ઘરે જઈને બે લાફા મારી દે તેને.
ઘોઘી, હવે છે ને તું એક કામ કર, કોફી ને ચા ને અમાર બધાય માટે બનાવી નાખ, પછી મયુરિયાને લઈને ડૉક્ટર પાસે પાટો બંધાઈ આવું પગમાં. ભાઈ, કાંઈ પાટાની જરૂર નથી, જરાક પગ મચકોડાઈ ગયો હોય ને એવું લાગે છે મને. આપણી પાસે ઓલો ગરમ પાટો પડ્યો છે ને એ હું બાંધી લઈશ. પહેલાં અત્યારે કોફી પી લઉં, પછી મસ્ત ગરમ પાણીથી નાહી લઉં ને પછી ગરમ પાટો બાંધી લઉં પગમાં, એટલે ઘણી રાહત થઈ જશે.
હે મયુરભાઈ, પણ મને એક વિચાર આવે છે કે તમારો વાંક નહોતો તોય તમે એક્સેપ્ટ કરી લીધું. મને તો એવું લાગે છે કે તીખી તીખી લવિંગડી મરચી તમને ગમી નથી ગઈ ને? અરે મયુરિયા, એ તીખી લવિંગડી મરચી તને ગમી ગઈ હોય તો તારે એના ફોન નંબર લઈ ન લેવાય?
એ ટીટી ભાઈ, મેં ફોન નંબર માગ્યા હતા પણ એને ન દીધા મને.
હે મયુરભાઈ, સાચું બોલો છો?
હા, સાચું કહું છું ભાભી, મેં ફોન નંબર માગ્યા હતા પણ એને શું કીધું કે જો ભગવાન આપણે છે ને ભેગા કરવા માગતા હશે ને તો પાછા આપણે બીજી વાર ગમે ત્યાં મળશી ત્યારે હું તમને છે ને માગશો નહીં ને તે પહેલાં જ ફોન નંબર આપી દઈશ.
ઓહો હો, તો તો એ બરાબર કર્યું. લવિંગડી મરચી મયુરભાઈને ભટકાણીને એ ભગવાનનો જ સંકેત હશે. હવે જોઈએ આપણે એ લવિંગડી મરચી તમને બીજી વાર મળે છે કે શું.
તો તમે નામે નથી પૂછ્યું?
એક તો મારે ઓફિસે જવાનું મોડું થતું હતું, ઓફિસની ચાવી મારી પાસે હતી એટલે ઉતાવળ હતું. એટલે પછી મને એક ફોન નંબર માગવાનું યાદ આવ્યું, નામ તો પૂછતા હું ભૂલી ગયો.
અરે મયુરભાઈ, મોટામાં મોટી ભૂલ તમે ઈ કરી. ખાલી તમે નામ પૂછી લીધું હોત ને તો તો હું દુનિયાના ગમે એ છેડેથી એને હું ગોતી કાઢત. એ હાલો મારા મિત્રો, કેમ છો? મજામાં ને? જોઈ હવે મયુરભાઈના લક કેવા કામ કરે છે, એને લવિંગડી મરચી મળે છે કે શું આગળ જાતા. અને જો તમને આ વિડીયો ગમ્યો હોય તો ghoghi ni comedy ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. આવજો.